રતનમહાલ દાહોદ, દાહોદનું સુરાડુંગરી ફળિયા વર્ગમાં દેશી ચણા અને એમાં એ લાકડા ઉપર શેકીને ખાવાની જે મજા આવે એનો લાઈવ કરવામાં આવેલ છે. અને તમે પણ આવી જાઓ સુરાડુંગરી ફળિયા વર્ગ ખાતે લાઈવ ચણાની મજા માટે. ઓળો, એને અહીંયા ઓળા તરીકે ઓળખવામાં આવે છે. ચાલો મિત્રો, તમે પણ બધા આવી જાઓ. જો આ રીતે આને શેકવામાં આવે છે, લાકડા ભેગા કરી સળગાવી પછી ઉપર એને પકડી રાખવામાં આવે છે ને સરસ મજાના શેકાય એટલે હવે ખાવાની જોરદાર મજા આવે. તમે પણ આવી જાઓ. બળીને પાછા રાખ થઈ જાય. જો આમાં ધુમાડાની પણ મજા માણે છે અમારા સાહેબ. હા, અત્યારે લાઈવ ઓળો ચાલુ છે. ચણાનો ઓળો. જે દેશી છે એ દેશી વસ્તુ ખાવાની અહીંયા બહુ મજા છે. બજારમાં મળતો ઓળો અને અહીંયા લાઈવ ઓળો ખાવાની જે મજા છે એ આખી અનેરી છે. ચાલો તમે પણ આવી જાઓ ઓળાની મજા લેવા માટે. હા, ચાલો મિત્રો, તમે પણ ઓળો ખાવા માટે આવી જાઓ. અહીંયા સરસ મજાનો ઓળો તૈયાર થઈ રહ્યો છે. હાલો.